નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યુઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ વિરમભાઈ રબારી. આજે અનશન આંદોલનને અમારો ઓગણત્રીસમો દિવસ છે. ભૂમાફિયાઓ દ્વારા અમને ક્યાંક ને ક્યાંક ભય લાગી રહ્યો છે. આજે અમે એસપી સાહેબને અને ડીવાયએસપી સાહેબને અમારી અરજી આપેલી છે, અમને પ્રોડક્શન આપે. આ એ હદે ઉતરેલા છે ગુંડાઓ, અમારી અમને અમારી જાનહાનિ ઉપર પણ અમને બીક લાગી રહી છે. સાહેબને અમારી નમ્ર અપીલ છે કે આ લોકો અમારી ઉપર ક્યારે શું કરે એનું કોઈ અમને દેખાતું નથી. ને જે ઘુડખર અભયારણ્ય છે આપણા ભારતની અંદર, જે ત્રણ કે ચાર ટાપુ છે એની અંદર એક જ કચ્છનું નાનું રણ આવેલું છે. આને જલ્દીથી જલ્દી આ લોકો કારખાનાવાળાઓ ખાલી કરે. દસ દસ પંદર પંદર હજાર એકડમાં આ લોકો પારા બનાવીને બેઠેલા છે. ઓગણત્રીસ દિવસની અંદર કોઈ તંત્રએ અમારી હજી સુધી કોઈ અમારી કોઈ જવાબદારી કે અહીંયા કોઈ આવીને અમારી સંભાળ લીધી નથી. હું નમ્ર અપીલ કરું છું કે જો આ લોકો ટૂંકમાં અમને આજે ઘણા બધા ગુમરાહ કરી રહ્યા છે અમને કે આજે નોટિસ આપી દીધી છે, બે નોટિસ આપી છે, ત્રણ નોટિસો આપી છે. ટૂંક સમયમાં આને જલ્દીથી જલ્દી ખાલી કરાવે એવી અમારી અભયારણ્ય ડીએફઓ શ્રી ગઢવી સાહેબ અને અમારા અહીંયા આડેસર મોદી સાહેબ અને એવા જ અમારા બેન શ્રી મમતાબેન, એમને ખાસ વિનંતી છે કે જે અનલીગલી છે એમને કાયદેસર કાર્યવાહી કરી અને અમને ન્યાય મળે અને ન્યાય અપાવે એવી અમારી નમ્ર અપીલ છે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.